રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમ છલકાયો છે ભાદર બે ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક થવા પામી છે ડેમમાં તેરસો પંદર ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાય છે તો ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો હતો જેને પગલે ધોરાજી ઉપલેટા માણાવદર કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા હતા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરની લોકોને નદીના પટમાં અવર ન કરવા અપીલ કરાઈ હતી ધોરાજી જેથી પોરબંદર સુધીના પિસ્તાલીસ જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે ભાદર બે ડેમ કાંઠા વિસ્તારના લોકોને સાયરન વગાડીને સાવચેત કરાયા છે તો ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી ગાંડી તુર બની છે જે બી સોજિત્રા સેક્શન ઓફિસર ભાદર બે ડેમ આજ રોજ ભાદર ભાદર બે ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે તેરસો ને ચૌદ ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે તેરસો ચૌદ ક્યુસેક ગેટ એક ગેટ એક દરવાજો ઓપન એક ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે તો આવતા ધોરાજી ઉપલેટા માણાવદર કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને સાવચેત થવા માટે આથી એલર્ટ કરવામાં આવે છે હાલ સાહેબ જે ડેમ ભરાઈ ગયો છે કેટલો અત્યારે આપણે જૂન મહિનાના રૂલ લેવલ મુજબ સો ટકા ડેમ ભરાયેલો છે